રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ઢાંકની ગારી વિસ્તારના ગુમટાના વોખળા તરીકે ઓળખાતા વોકળામાં આવેલા ઘોડાપુરના કારણે આસપાસના ખેડૂતોના ખેતરોમાં પારાઓ અને જમીનો ધોવાઈ ચૂક્યા હોવાનું સામે આવ્યું છે રાજકોટ તાજેતરમાં પડેલા ધોધમાર વરસાદના વરસાદને કારણે નદી નાળાઓ અને વોકળાઓમાં આવેલા ઘોડાપુરના કારણે ઘણા વિસ્તારોની અંદર નુકસાની થઈ હોવાનું સામે આવ્યું છે ત્યારે આવી જ રીતે રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરની ઢાંકની ગારી તરીકે ઓળખાતા વિસ્તારમાં ગોમટાના વોકળા તરીકે ઓળખાતા વોકળામાં આવેલા ઘોડાપુરના કારણે ખેડૂતોના જમીનોના પારાઓ અને વોકળાની આજુબાજુનો વિસ્તાર ધોવાઈ ચૂક્યો હોવાનું સામે આવ્યું છે આ ધોવાણને કારણે અહીંયાના ખેડૂતો ખેતરોમાં પારાઓ અને ઘણી જ ખરી જમીન ધોવાઈ ગઈ હોવાનું સામે આવી છે ત્યારે આ મામલે સરકાર દ્વારા મદદ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાય છે અહીંયા આવેલા ધોધમાર વરસાદના કારણે આવેલા ઘોડાપુરને લઈ અહીંયાના બોકળાનું પાણી અને તેમનું લેવલ ખૂબ જ વધી જતાં તેમની આસપાસની જમીનોનું ધોવાણ થઈ ચૂક્યું છે જ્યારે આ જમીન ધોવાણ થતાં ખેડૂતોની ઘણી ખરી જમીનો ધોવાઈ ચૂકી છે અને ખેડૂતોના વર્ષે ઘણી ખરે નુકસાન પણ વેઠવાનો વારો આવે છે ત્યારે ધોવાણ થઈ જવાના કારણે ખેડૂતો દર વર્ષે અહીંયા લાખો રૂપિયાનો ખર્ચો કરી જમીનને પુનઃસ્થાપિત કરે છે પરંતુ ઘોડાપુરના કારણે આ જમીન પૂર્ણ ધોવાઈ જાય છે અહીંયાના ખેડૂતો આ વોકડા પર પ્રોટેક્શન દિવાલ બનાવવાની માંગ કરી છે અને લોકોને થતા નુકસાન થાય તે અટકાવવા માટે સરકારને ખાસ વિનંતી કરી છે નમસ્તે મિત્રો ઉપલેટાની ઢાંકની ગારી જે કહેવાય છે એ ઢાંકની ગારીમાં આ અમારી જમીન છે આવેલી છે ત્યાં આ હોકળો છે એ ઓકળાનું નામ કદાચ હું ન ભૂલતો હોય તો ગોમટો ઓકડો એવો કંઈક હોકળાનું નામ છે લગભગ મોજીરા ખાખીજરિયાથી આ હોકળો આવે છે અને વેણુ ડેમમાં આ હોકળો ભળી જાય છે એ ઓકડો અહીં પૂકતાં પૂગતા એવડું મોટું એટલી બધી વિશાળતા અહીં જગ્યા લઈ લે છે કે જેના હિસાબે એનો પાણીનો મારો થાય છે એ પાણીના મારાના હિસાબે દર વર્ષે મારી આ જમીન સી ધોવાય છે દર વર્ષે ત્યાં લાખો રૂપિયાની માટી છે એ નાખવામાં આવે છે દર વર્ષે એનું ધોવાણ થાય છે એ પાણી છે એ ખેતરમાં ઘરી જાય છે આજુબાજુના ખેડૂતોને પણ આના હિસાબે બહુ મોટી નુકસાની થાય છે એટલે એ નુકસાનીથી બચવા માટે ખેડૂ માટે આ તો માથે પાટુ જેવી વાત છે એક બાજુ અખિલ બ્રહ્માનો માલિક છે નાદ છે એ રૂઠે છે અને જે હોય એ બળી જાય છે ને અધુરામપુરું વર્ષે બે ચાર લાખ રૂપિયાની જે કંઈ માટી નાખવામાં આવી હોય છે એ માટી ધોવાઈ જાય છે જમીન ધોવાઈ જાય છે તો મારી સરકારશ્રીને વિનંતી છે કે પ્રોટેક્શન વોલ પ્રોટેક્શન દિવાલ કરી અને એ પાણી છે એ આ જમીનને નુકસાન ન કરે અને અમારી જમીન ધોવાય નહીં એવું આપ કરશો એવી આપને પ્રાર્થના